એને અંગ પીડાના ઉપજે મહારોગ મટી જાય. ભાઈ શ્રી પ્રતાપભાઈ, ઈશ્વરભાઈ અને કુલદીપભાઈ તેમજ ઘનશ્યામભાઈએ ખૂબ જ પ્રાચીન સંતવાણી અને પ્રાચીન લોકકથા જે સત્ય ઘટના બની ગઈ છે એની યાદી કરી. અત્યારે ફોરેસ્ટની પરીક્ષા ઘણા બધા લોકોએ આપી. ફોરેસ્ટમાં ઘણા બધા વ્યક્તિએ પરીક્ષા આપી જંગલ ખાતાની અંદર. એક વ્યક્તિએ સ્ટેટસ મૂક્યું હતું કે ફોરેસ્ટનો સાથ છોડી દે સાહેબા, કે ફોરેસ્ટનો સાથ છોડી દે સાહેબા, હવે પોલીસનો સંગાથ કરી લે, આમાં બાકી દાડીયું કરી કંઈ વળશે નહીં, મને એવું લાગે છે. કારણ કે જે પ્રમાણે પેપર ફૂટવા માંડ્યા છે, હવે તો ડાયરેક્ટ નોકરી સપાટા સાપ જવા માંડી. છોકરા ઊંધે કાન મહેનત કરે, બાકી કંઈ વળતું છે નહીં આગળ. કારણ કે એક ગીતની અંદર બહુ સારી એવી કડી છે કે રામચંદ્ર કહે ગયે સિયા સે એસા કલયુગ આએગા, હંસ ચુકેગા દાના ઉનકા કૌવા મોતી ખાએગા. આજ ઘણા બધા છોકરાઓ ઊંધે કાંધ મહેનત કરતા જાય છે એક પછી એક પરીક્ષાની અંદર, પણ કાંઈ વળતું નથી. અને કંઈક કાગડા એમ કહેવાય કે હંસના દાણા ખાઈ જાય છે અને બચારા હાચા મહેનત કરવાવાળા રહી જાય છે. અને તમે કુદરતનો ન્યાય તો જુઓ કે મનગમતો પતિને પામવા માટે સોળ સોમવારના વ્રત આવે, આખો શ્રાવણ મહિનો આવે, શિવરાત્રિ આવે, પણ મનગમતી પત્નીને પામવા માટે એકય વ્રત નથી. પણ મોદી સરકારે હક કરી દીધું, કાં યુપીએસસીની પરીક્ષા પાસ કરો કાં જીપીએસસીની પરીક્ષા પાસ કરો, તમારી પાસે સરકારી નોકરી હોય ને એટલે મનગમતી પત્ની તમને મળે, એમાં શંકાને કોઈ સ્થાન નથી. આ સરકારી નોકરીનો પ્રભાવ. તમારી પાસે સરકારી નોકરી હોય તો તમારું ગામ ગામડું નથી, તમારું ગામ મેગા સિટી છે ભલામણા. તમારી પાસે સરકારી નોકરી હોય તો તમારું ગામ ગામડું નથી, તમારું ગામ મેગા સિટી છે. એથી આગળ કે તમારું તમારી પાસે સરકારી નોકરી હોય ને તો તમારો અઢાર હજાર પાંચસોનો પગાર જો ને, અઢાર હજાર પાંચસો નથી ભલામણા હવા લાખ રૂપિયા છે. અને એથી આગળ કે તમારી પાસે સરકારી નોકરી હોય, છોકરો ગમે એટલો કાળો હોય, એ કાળો નથી તો ચોકલેટી બોય છે.
પણ ક્યારે સરકારી નોકરી હોય ત્યારે. પછી પચીસની પાંત્રીની જોડી જતી હોય, અઢીની મોટર પાંચનો પાવર કાઢે, પણ સરકારી નોકરી હોય તો કોઈ વ્યક્તિ દુનિયામાં કદરૂપો કે કાળો છે જ નહીં. એકચ્યુઅલી આપણી પાસે પૈસા નથી, આપણી પાસે માલ હોય તો આપણે દુનિયાના સૌથી હારામાં હારા વ્યક્તિ છીએ ભલામણા. મહાભારતની અંદર એમ કહેવાય કે કર્ણના રથનું પૈડું ખૂતી ગયું એ જમાનાની અંદર. અને આજ ભગતના ગામથી અહીંયા આવતો ને ત્યારે બે ચાર ખાડા આવ્યા, એટલે મને થયું કે હારું પહેલાના જમાનામાં ખાડા ખડિયા હતા મહાભારત કાળમાં, આજના જમાનામાં ખાડા ખડિયા હોય એમાં કાંઈ નવીની વાત નથી. અને એક કોન્ટ્રાક્ટરે પુલ બનાવેલો અને પુલના એમ કહે કે ધીરે ધીરે ગાબડા પડવા માંડ્યા. એટલે કોઈ વ્યક્તિ આવીને કીધું કે ભલામણ આવો પુલ હોય કે કેમ કે આમાં સિમેન્ટ ઓછી છે, આની અંદર ડામર ઓછો છે. કે ભલામણા સિમેન્ટને ડામર આવે જ નહીં, આ તો અમે નાખ્યા. અને એમ કહેવાય કે પુલ બનાવ્યો અને પુલની અંદર ગાબડા પડવા માંડ્યા, એટલે કોઈ વ્યક્તિ આવીને કીધું કે ભલામણા આવો પુલ બનાવો કે કેમ કે આની અંદર બરાબર રેતી નથી, ડામર નથી, સિમેન્ટ નથી. તાકે ભલામણા પુલમાં કોઈ દી આવે જ નહીં. કે કેમ કે વિશ્વનો સૌથી મોટામાં મોટો દુનિયાનો પહેલો પુલ હોય ને તો એ રામ સેતુ, એનાથી આગળ કોઈ પુલ બન્યો જ નથી. કે એમાં સિમેન્ટ કે કંઈ હતી તા કે ના, કે આવે જ નહીં, અમે તો તમને કહી પણ તમે માનતા નથી. કે આ તો કે અમે થોડીક થોડીક નાખી, બાકી આમાં કે સિમેન્ટ બીમેન્ટ કંઈ આવે નહીં. પણ જસ જીવન અબ જસ મરણ સબ કરકે દેખો કોઈ, યહાં કહા લંકાપત લે ગયો કહા કરણ દે ગયો ખોઈ. એમ કહેવાય કે દુર્યોધન આવીને દાદા ભીષ્મને કે કે દાદા આ તમે હું ધારી હે કે કેમ કે આ દ્રોણના ચેલાની હું તાકાત છે કે પરશુરામના શિષ્યની સામે તકી હગે? ટકે નહીં. અને ત્યારે દાદા ભીષ્મ એમ કે કે કાલનો સૂરજ ઉગે ને હાથમે ને ત્યાં સુધીમાં કુરુક્ષેત્રના મેદાનની અંદર અર્જુનને હતો નતો ના કરી નાખું તો ગંગાપુત્ર ભીષ્મ નો કહાવો. અને ચારે કોર સમાચાર ફેલાઈ ગયા, વાત ફેલાઈ ગઈ પવનની માફક કે દાદા ભીષ્મે પ્રતિજ્ઞા કરી છે કાલની તારીખની અંદર અર્જુન હતો નતો કરી દેશે. એમ કહેવાય કે એક કક્ષની અંદર મહારાજ યુધિષ્ઠિર પોતાના ભાલા અને પોતાના બાણને સજાવી રહ્યા છે, તો બીજા કક્ષની અંદર ભીમ ગદા ફેરવી રહ્યા છે. ફરતા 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 કૃષ્ણ પરમાત્મા અર્જુનના કક્ષની અંદર આવે તો અર્જુન આરામથી સૂતા છે. અને ત્યારે કૃષ્ણ પરમાત્મા અર્જુનને જગાડીને કહે કે અર્જુન, તારા મુખ મુદ્રા ઉપર કોઈ ચિંતા નામની વસ્તુ નથી. કે દાદા ભીષ્મે પ્રતિજ્ઞા લીધી કે હું જાણું છું કે છતાં પણ આટલો નીંદરમાં સૂતો છે તું, કે તું જાગેશ ને, કે હે કે તું જાગેશ ને એટલે પછી મારે જાગવાની જરૂર નથી. આ ભરોહો કે જેના ઉપર એક વખત વિશ્વાસ કરો ને, જેના ઉપર એક વખત ભરોહો મૂકી દો, પછી આપણે નિરાતે હુતા હોય ને તોય ઠાકર એનું કામ ઉકેલી દે, પણ ભરોસો હોવો જોઈએ. અને કૃષ્ણ પરમાત્મા એમ કહે કે ધીરે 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 દ્રૌપદી પાસે જાય અને દ્રૌપદીને જઈને કહે કે કૃષ્ણા, એ બેન, હાલ આપણે દાદા પાસે આશીર્વાદ લેવા માટે જવાનું છે. અને દ્રૌપદી ત્યાંથી કૃષ્ણ પરમાત્મા સાથે નીકળે. જ્યાં દાદા ભીષ્મનો કક્ષ હતો ત્યાં પહોંચી જાય અને એમ કહેવાય કે ધીરે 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 દ્રૌપદી પોતાનો ખોળો પાથરે, દાદા ભીષ્મા ભીષ્મના ચરણમાં પગે લાગે અને જ્યાં દાદા ભીષ્મના ચરણના ચક્ષુ ચર્મના ચક્ષુ ઊંચા થયા અને એક જ વાત કીધી, અખંડ સૌભાગ્યવતી. ત્યારે દ્રૌપદીએ કીધું કે દાદા, ભાનમાં તો છો ને? કે કેમ? કે તમે પ્રતિજ્ઞા લીધી હતી કે કાલે દુનિયામાં અર્જુનને હતો નતો કરી નાખીશ અને તમે મને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા, હવે બે બાજુ કઈ રીતે રહેશો? ત્યારે દાદા ભીષ્મે ખાલી એટલી જ વાત કરી કે દ્રૌપદી, કે હા, કે તારી હારે કોણ આવ્યું અહીંયા, તને લઈને કોણ આવ્યું? તો મને કહે કે મારી દાસી. કે ક્યાં છે તારી દાસી, ક્યાં બહાર ઊભી? એ તો અંદર આવે નહીં. કે મારે તારી દાસીના દર્શન કરવા છે. અને ધીરે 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 દાદા ભીષ્મ એમ કહે કે દાસી પાસે જાય અને દાસીને કે બેન, બેટા, એ દીકરી, મારે તારા મુખના દર્શન કરવા છે, બેટા તારું મુખ બતાવ ને મને. એક વખત કીધું, બે વખત કીધું ને ત્રણ વખત કીધું. દાસી એમ કહે કે ઘૂંટો ઊંચો ના કર્યો. દાદા ભીષ્મએ ઘૂંટો પકડીને જોયું કે ઓહો હો કનૈયા, આટલી હદ સુધી તું પોગી ગયો.
કે ભલામણા, મને એ તો હતું કે તું આવ્યો છું તો જ દ્રૌપદી અહીંયા હોય, બાકી આવે નહીં. પણ મને એ નથી ખબર કે તું નારીના વેશમાં આવીશ અહીંયા. પણ હે કનૈયા, મારો બાપ શાંતનુ એમ કહે કે જ્યારે મત્સ્યગંધાને પરણવા માટે તૈયાર થયો ને ત્યારે મત્સ્યગંધાના પિતાએ એવી શરત મૂકી હતી કે આ ગાંગેવ રહ્યો ને એ આજ નહીં તો કાલ ગાદીએ આવશે, અને એ નહીં આવે તો એનું સંતાન આવશે. ત્યારે મેં એવી પ્રતિજ્ઞા લીધી હતી કે આજ પછી દુનિયાની જેટલી સ્ત્રી છે ને એ મારા માટે મા અને બેન સમાન છે, અને તે મારી આજે પ્રતિજ્ઞા તોડાવી. હું કોઈ દી સ્ત્રીના પાલવને હાથ અડાડું નહીં, પણ તું સ્ત્રીના વેશે આવ્યો ને તે મારી પ્રતિજ્ઞા તોડાવીને કનૈયા, તે એવી પ્રતિજ્ઞા લીધી છે કે જ્યાં સુધી આ રણ મેદાનની અંદર, કુરુક્ષેત્રના મેદાનની અંદર યુદ્ધ ચાલશે ત્યાં સુધી તું હથિયાર ધારણ નહીં કર, પણ કાલ દિવસ ઉગતા અને દિવસ આથમતા સુધીમાં જો તારા હાથમાં હથિયાર ધારણ ન કરાવું ને તો હું ગંગા પુત્ર ભીષ્મ ના કહાવું. અને કનૈયો ત્યાંથી ધીરે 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 બહાર નીકળે, ત્યાં જોયો કોઈ બુઢી સ્ત્રી કુરુક્ષેત્રના મેદાનની અંદર ઘણા બધા એમ કહે કે કાંકરા વીણે છે, હાઠીકા વીણે છે. ત્યારે કૃષ્ણ પરમાત્માએ પૂછ્યું કે આપ કોણ અત્યારે આટલી મોડી રાત્રે? ત્યારે તે સ્ત્રી જવાબ આપે કે હું ગંગા છું. કે અહીંયા આવવાનું કારણ? કે કાલે મારો દીકરો ભીષ્મ છે ને એનું મૃત્યુ છે, એના શરીરમાં એક પણ કાંટો કે કાંકરી વાગે નહીં ને એના માટે આખું આ મેદાન હું સાફ કરું છું. પણ એ મહાભારતનું યુદ્ધ કેવું હતું? છપાકરાની અંદર ગીગા બાપુ ડોળિયાવાળા કાગવાણી નામના ગ્રંથની અંદર લખે કે મહાભારતનું યુદ્ધ કેવું હતું. વડા ભારત થારા ચાય ખેલ કૌરવારા પાંડવારા કર્ણપાળ થારા યુદ્ધ હુવા પલ્લે કાળતા તો બાણારા ટંકાર યાર પાર આસમાન બાગા પનંગા થડકા લાગા સાતમે પાતાળ. કુરુક્ષેત્રના મેદાનની અંદર એમ કહેવાય એક તરફ કર્ણ છે અને એક તરફ એનો સામે સમોડિયો શત્રુ એટલે કે અર્જુન છે. કર્ણ એક બાણ મારે, ત્યાં સામે એમ કહે કે અર્જુન એક બાણ મારે. ધીરે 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 ઘટના એવી ઘટે કે કર્ણ અને અર્જુન વચ્ચે એટલું મોટું યુદ્ધ છેડાઈ ગયું છે કે ચારે કોર જે વ્યક્તિ યુદ્ધ કરતા ને એ પોતાનું યુદ્ધ મૂકીને આ બે વ્યક્તિનું યુદ્ધ જોવા માટે અટકી ગયા છે. અર્જુને બાણનો પ્રહાર કર્યો કર્ણ ઉપર. કર્ણના રથને એમ કહે કે દશક નાડાવા પાછો ધકેલી દીધો.
પણ કૃષ્ણ પરમાત્માને મુખ મુદ્રા ઉપર કોઈ ફરક પડ્યો નહીં. પણ જ્યારે કર્ણએ એક બાણ માર્યું ને અર્જુનના રથને બે ડગલાવા પાછળ ખસેડો, ત્યારે કૃષ્ણ પરમાત્માએ કીધું કે વાહ કર્ણ, વાહ કર્ણ, ધન્ય છે બાપ તારી જનેતાને. ત્યારે અર્જુન એમ કે ભલા માણા, ગાડે મારા બેઠા ને ગીત તમે મારા દુશ્મનના ગાવ છો? કે હે કે હા, મારા ગાડે બેઠા ને તમે મારા દુશ્મનના ગીત ગાવ છો? કે ભલા માણા, મારે એને ભાઈકારો દેવો પડે, મારે એને ભલકારો દેવો પડે. કે કેમ? કે અગિયારમાં રુદ્ર કહેતા દાદા શિવનો અવતાર હનુમાન તારા રથની ધજા ઉપર બિરાજમાન હોય. અખિલ બ્રહ્માંડનો માલિક યશાગ્રે દાટ દાટ ડુટ ડુટ મમલમ દંડ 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 દંડમ ડાયલમ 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 ખુ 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 ખંગ ખંગ કંસ ખંકમ ડંસમ ડંસમ ડુડંસમ ડુહી ચકિતમ ભૂપ કમ ભૂઈ નાલમ, કે જેની પાપણના પલકારે સમગ્ર સૃષ્ટિનું સર્જન થાય ને સમગ્ર સૃષ્ટિનું વિસર્જન થાય, એ અખિલ બ્રહ્માંડનો માલિક તારો સારથી બનીને બિરાજમાન હોય. એ બે હોવા છતાં તારા રથને આટલો પાછો ધકેલી દે, અમે ન હોય તો તારી દશા શું થાય? અને છપાકરામાં લખી, કેવું છે છપાકરું? વડા ભારતાના જાય ખલ કૌરવારા પાંડવારા કર્ણ પાર્થાના યુદ્ધ હુઆ પડે કાળ તત પાણ રણ કાર યાર પાર આસમાન માં કે પનંગ ધડક લાગ સાત મે પાતાળ ડાકિયા કૌરવ બાણે પાણી માથે મેઘ ધારા છૂટા બાર પાર તારે યા કર સમો જટ દૂર દે ઠા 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 વીર સજાગા. હમણે જે ખાડાવાળી વાત કરીને પરશુરામના શ્રાપના કારણે કર્ણના રથનું પૈડું એમ કે ધરતીમાં ઢસી જાય. અને ત્યારે કૃષ્ણ પરમાત્મા અર્જુનને કહે કે અર્જુન, કે હા, કે બાણ માર. કે ભલામણા નિહત્તો છે, એના હાથમાં હથિયાર નથી, હું બાણ નો મારી શકું. કે ભલામણા ડાપણની વાત રેવા દે, યોગ્ય સમય છે બાણ મારી દે. કે હું નહીં મારું. કે ભલામણા સમય છે મારી દે, આ ઘડી ચૂકી જઈશ ને તો તારી તો તાકાત નથી પણ મારી પણ તાકાત નથી કે હું કર્ણને મારી શકું. અને બાણ મારે, કર્ણ ઢળી પડે. ત્યારે કૃષ્ણ પરમાત્મા અર્જુનને એમ કે અર્જુન, તારે જોવું છે કર્ણ શું છે, હાલ મારી હારે. છેલ્લી ઘડીએ એમ કહેવાય કે કર્ણ પાસે કૃષ્ણ પરમાત્મા જાય ને કૃષ્ણ પરમાત્મા કર્ણને એમ કે હે કર્ણ, છેલ્લી વેળાએ તું દાન દઈ દે ને, જ્યાં સુધી ચાંદો ને તારો રે ને ત્યાં સુધી તારું સૃષ્ટિમાં નામ રહી જશે. ત્યારે કર્ણ એમ કે કે દોયલી વેળાએ તમે દાન લેવા માટે આવ્યા કે છેલ્લી વેળાએ આપી? કે આ વેળાએ તો શું હોય? કે ભેલા ભલા માણા અંતિમ વેળા છે ને તારા મુખની અંદર સુવર્ણની રેખ છે, એ દાન આપી દે ને તો જ્યાં સુધી ચાંદો ને સૂરજ રહેશે ને ત્યાં સુધી તારી નામના રહેશે. ત્યારે કર્ણ કૃષ્ણ પરમાત્માને એમ કે કે મને ઓલો પથ્થર આપો ને તો મારી રેખ તોડીને તમને આપું. કે ભલા માણા હું તને પથ્થર આપું અને તું રેખ તોડીને આપી તો દાડી દીધી કહેવાય, બ્રાહ્મણને દાડી વધે નહીં, દેવું હોય તો દાન આપ. અને કર્ણ લડથડિયા ખાતા ખાતા ધીરે ધીરે પથ્થર ઉપાડે, પોતાની સુવર્ણની રેખ તોડીને કૃષ્ણ પરમાત્માને આપે. ત્યારે કૃષ્ણ પરમાત્મા એમ કે આ તો રુધિરવાળું છે, રક્તવાળું છે, બ્રાહ્મણને રક્તવાળું દાન વધે નહીં, ગંગાના નીરથી પવિત્ર કરીને આપને તો હું લઉં, બાકી લઉં નહીં. અને ગંગાના નીરથી પવિત્ર કરીને આપે. ત્યારે કૃષ્ણ પરમાત્મા કર્ણને ખાલી એટલી જ વાત કે ધન્ય છે કર્ણ તારી જનેતાને, માગ માગી આપું. ત્યારે કર્ણ કૃષ્ણ પરમાત્માના ખાંભે માથું રાખીને ખાલી એટલું જ કે હું યાચક પાસે નથી માંગતો, ભિક્ષુક પાસે નથી માંગતો.
વડા ભારત રાજાએ ખલ કૌરુ વારા માંડે વારા કર્ણ બાણ થાણા જુતા હુઆ બળ કાળા તતો બાણ રે નકાર યાર બાર યાસમાન લગા બનંગ ધડક લગા સાથે મેં પતાળ નકિયા કૌરવ બાણે પડી માથે મેક તારા છૂટા બાર બાર થાણા યા કર સમુ જટ સૂર વી ઠાર ઠર વીર રસ જગા અને રૂપિયા કાણે બાગ દાગ દગરો પદ મે છૂટિયા બાણ ભૂત ન દરીક બાપ મણ દાણા યે પૂરા હાણા બાણ તો હટાય પાર થકતા બલ કર દિયા આજ સૂર તારા તારા આતા કર સ્નાન.
સંગ તોડિયા પાંચડા વાળા હાક લદી બાગ જુટા બાગ બોલી ગામડામાં થયા હાક બાગ જતા જુટા સિંહ જમ જાળા બછુટા પનાંગ જાણા જુટા આસમાન કરતા ફૂટા જમીતા જાળા ભાળા દેગુ વાળા પલ્લે કાળા વેર ભેગા પાંડુ વાળા રંગતાળા રંગતાળા પુર અને ખોદાળા ઉઢળ વાહે વાંદરાના નર પડે પડે તારી બંદુકાળી વગરણ તૂર.
સંગ તોડિયા પાંચડા વાળા હાક લદી બાગ જુટા બાગ બોલી ગામડામાં થયા હાક બાગ જતા જુટા સિંહ જમ જાળા બછુટા પનાંગ જાણા જુટા આસમાન કરતા ફૂટા જમીન દાગ જાળા ભાળા દેગુ વાળા પલ્લે કાળા વેર ભેગા પાંડુ વાળા રંગતાળા રંગતાળા પુર અને ખોદાળા ઉઢળ વાહે વાંદરાના નર પડે પડે તારી બંદુકાળી વાગે તોર ગગના ગણંગી કાઢી જાણકી બાકરા કડી જાણકી જટ કાકા ઉઠિયા જુતાવ ડણકી સિંધુ ડણકી ગુટિયા ઉડા ડણકી મામલા કરે કરે માર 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 માર.
આટલું જ માર, જાજુ માર માર નહીં. અને સૌરાષ્ટ્રની અંદર હાલનું જે ચોટીલા ગામ છે,
ગુરુ દ્રોણ એના મિત્ર પાસે જાય, દ્રુપદ રાજા પાસે, કે ન માગવાનું મારે ટેક છે એવો બ્રાહ્મણ છું, એક મિત્રતાના નાતે એક ગાય આપી દે મને. તું નાનો હતો ત્યારે તો તું મને એવી વાત કરતો હતો કે હું જ્યારે રાજા બનીશ ને ત્યારે અડધું મારું રાજ તને આપી દઈશ, અડધું રાજ નથી જોતું, કે ખાલી મને ગાય આપી દે ને. કે આપું નહીં, કે કદાચ તું ભીખમાં માગને બ્રાહ્મણ તરીકે તું મારી પાસે, તો હું તને એક ને એકસો ને આઠ ગાય હોનાના શિંગડે મઢીને આપું. કે નહીં, હું માગું નહીં, મિત્રતાના નાતે આપવી હોય તો આપ. કે ભલા માણા, મારે દુકાળ પડ્યો, તારા જેવા વ્યક્તિની હું મિત્રતા કરું? અને એમ કહેવાય કે ધીરે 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 ગુરુ દ્રોણ ત્યાંથી નીકળી જાય હસ્તિનાપુર તરફ. અને આ બાજુ હસ્તિનાપુર તરફ કૌરવ અને પાંડવો અંદરો અંદર રમે છે. એક દડો એમ કહેવાય કે ગેડી દડા રમતા રમતા કુવાની અંદર પડી જાય છે. ચારેકોર છોકરા હાંખલા બાફલા થયા પણ દડો નીકળતો નથી. ત્યારે ગુરુ દ્રોણે એટલું કીધું કે શું મૂંઝાણા છો તમે આટલા બધા, કે આની અંદર દડો પડી ગયો છે પણ મળતો નથી. કે કામ કરો, દાભની નાની એવી મને સળી આપો. અને દાભનું એક તણખલું આપે, બે મંત્ર બોલીને એમ કહે કે પાણીની અંદર નાખે, દડો બહાર આવી જાય. અને છોકરા દોડતા દોડતા એમ કહે કે હસ્તિનાપુર પહોંચી જાય અને પોતાના દાદાને વાત કરે કે દાદા, એક વ્યક્તિને મેં જોયો પણ ગજબની તાકાત છે. કે કેમ? કે મંત્ર બોલીને પાણીની અંદર એક તણખલું નાખ્યું ને તો દડો બહાર આવી ગયો. ત્યારે શુક્રા ત્યારે કોઈ વ્યક્તિએ કીધું કે આ વ્યક્તિ બીજું કોઈ હોય નહીં. કે કેમ? કે આ ગુરુ દ્રોણ સિવાય બીજું કોઈ હોય નહીં, ને લઈ આવો, આડા ફરો. અને દાદા ભીષ્મ એને લઈ આવે, ગુરુકુળ સ્થાપી દે ને એમ કે કે તમે મારા જે છોકરાઓ છે એ બધાને વિદ્યા તમે શીખવાડજો. કૌરવોને પાંડવોને એમ કહે કે વિદ્યા શીખવાડે. પછી દાદા ભીષ્મ એમ કે કે માગો તમે ગુરુ દક્ષિણામાં જે માગો તે આપી દઉં. ત્યારે ગુરુ દ્રોણ એમ કે કે દક્ષિણાની અંદર મારે તમારી પાસે ન માગવાનું હોય, મારે તો મારા શિષ્યની પાસે માગવાનું હોય. કે હે? કે મારે તો મારા શિષ્યની પાસે માગવાનું હોય. અને એમના શિષ્ય સામે આવી જાય કે માગો ગુરુદેવ, તમે કોઈ હું આપું. કે દ્રુપદને બંદી બનાવીને લઈ આવો મારી સામે.
આપણું હાલનું પાંચાળ ચોટીલાનું પંથક અહીંયાથી બંદી બનાવીને લઈ જાય અને ત્યારે ગુરુ દ્રોણ દ્રુપદ રાજાને એટલું કે કે તારું અડધું રાજ મારા દીકરા અશ્વત્થામાને આપું. હવે તો આપણે બે સરખા થઈ ગયા ને. પહેલા મિત્રતા સરખા સરખાની નથી. તું એમ કહેતો કે હું ક્યાં ને તું ક્યાં, હવે તો મારી પાસે જેટલું તારી પાસે રાજ છે એટલું રાજ મારી પાસે છે. હવે તો આપણે સરખા થઈ ગયા ને. આ મિત્રતા, મિત્ર કીજે મરદ મરદ મન દર્દ મિટાએ, મિત્ર કીજે મરદ ખુશામત કરનો ખાય. અરે મિત્ર હેડા કીજે જેડો કુવાડો કોસ પછાડા પાણી દીએ, પણ હૃદય ધરે નહીં રોષ. અરે મિત્ર હેડા કીજે જેડી પંખીડી પાંખ, એક તૂટે અટકી પડે દૂજી નવ ચલે આકાશ. મિત્ર હેડા કીજે જેડી પંખીડી પાંખ. પણ વધારે સમય ન લેતા આપના મોરવાડ ગામના સારા એવા સંતવાણી આરાધક ભાઈ શ્રી ઈશ્વરભાઈ દુમાદિયાને વિનંતી કરું કે વાલા પધારો અને તમને મોજ આવે, જ્યાં બધાને મોજ આવે એવી સંતવાણી જમાવો. મેં એક થોડાક ટાઈમ પહેલાં એક લાઈન લખી હતી કે અમારા એક હગાવાલા અમારા ઘરે આવીને મને કહે કે બટા તારું ઇન્સ્ટાગ્રામમાં આઈડી ગોઈતું પણ જડતું નથી. મેં કીધું જડે ત્યાંથી મેં જ ગોતીને બ્લોક કરી દીધા છે. રાખું તો અડધી રાતે મારા બાપાને ફોન કરીને કોણ કે તમારો છોકરો હજી ઓનલાઈન છે, શું કરે છે? એટલે કાકા અમે તો પ્રોગ્રામમાં છીએ ઓનલાઈન છો, તમે અડધી રાતે શું કરો એ કોને મને? અને નવા નવા સોશિયલ મીડિયા હતા ને ત્યારે આપણે બધાને ગોતી ગોતીને એડ કરતા હતા. હવે બધા ગોતી ગોતીને બ્લોક કરી દે છે. અને આ પ્રોફાઇલમાં બે પ્રકારની આવે, એક પબ્લિક આવે ને એક પ્રાઇવેટ આવે. હવે આ પબ્લિક આવે ને એમાં આપણે બધા જોઈએ બી, પણ પ્રાઇવેટવાળા બહુ ખતરનાક કરે છે. આપણી પોસ્ટના સ્ક્રીનશોટ પાડીને ઘરે ટપાલી ઘોડે મૂકી દે અને એનું તો પ્રાઇવેટ હોય, આપણને કંઈ દેખાવાનું જ નથી કોઈ દી. પણ ભાઈ શ્રી ઈશ્વરભાઈને વિનંતી કરું કે પધારો વાલા. કહી દીધું તમે.